ગુજરાત સરકારમાં નોકરી મેળવવા સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરી રહેલા ઉમેદવારો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં ગુજરાત એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ દ્વારા વર્ગ એક અને બેમાં ભરતી માટે નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. આ નવા નિયમ અનુસાર જીપીએસસી વર્ગ એક અને બેની ભરતી પરીક્ષામાં પ્રિલિમ અને મુખ્ય એમ બે ભાગમાં પરીક્ષા લેવાશે, જેમાં ઉમેદવારે મુખ્ય પરીક્ષા આપતા પહેલા પ્રિલિમ પરીક્ષામાં ઉત્તીર્ણ થવું આવશ્યક છે, જ્યારે મુખ્ય પરીક્ષામાં પરીક્ષા આપવાની સાથે ફિઝિકલ ટેસ્ટ એટલે કે પર્સનાલિટી ટેસ્ટ પણ આપવો પડશે. ઈસનપુરથી વટવા જવાના રોડ પર આવેલ આકાશ પાર્ટી પ્લોટ પાસેથી પીસીબીની ટીમે દારૂની આઠસો છત્રીસ બોટલ સાથે બે બુટલેગરને ઝડપી લીધા છે, જેમાં ધવલ રાદાણીયા નામના બુટલેગરે આકાશ મેટ્રો સિટી ફ્લેટના પાર્કિંગમાં પાર્ક કરેલી બે કારમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂ છુપાવ્યો હોવાની માહિતી પીસીબીની ટીમને મળી હતી, જેના આધારે પોલીસે અહીં દરોડો પાડી એક એસયુવી અને એક સેડાન કારમાંથી રૂપિયા પાંચ લાખની કિંમતની વિદેશી દારૂની આઠસો છત્રીસ બોટલ સાથે બુટલેગર ધવલ રાદાણીયા અને જીત કડિયાને ઝડપી લીધા હતા. પોલીસ પૂછપરછમાં આ દારૂનો જથ્થો રાજસ્થાનના બુટલેગર સુનિલ બિશ્નોઈએ મોકલ્યો હોવાનું જાણવા મળ્યું છે. નરોડા જીઆઈડીસીમાં ડાયમંડ પાર્ક ખાતે આવેલ રાહુલ ટ્રેડિંગ નામની કંપનીના શેડ નીચે તીનપત્તીનો જુગાર રમતા નવ જુગારીઓની નરોડા પોલીસે ધરપકડ કરી છે, જેમાં પોલીસે બાતમીના આધારે અહીં દરોડો પાડતા જુગારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. ત્યારે સમગ્ર મામલે પોલીસે અહીંથી નવ જુગારીઓને અટકાયતમાં લઈને સ્થળ પરથી હારજીતના રૂપિયા બાસઠ હજાર બસો સાઠ, ત્રણ લક્ઝુરિયસ કાર અને ટુ વ્હીલર મળીને કુલ સાત વાહનો કબજે કર્યા હતા. આ રેડમાં પકડાયેલ મોટાભાગના આરોપીઓ વેપાર અને નોકરી ધંધા સાથે સંકળાયેલા હોવાનું જાણવા મળી રહ્યું છે.